જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર આજે બે થ્રેસર વેચાવા માટે આવેલા છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. થ્રેસર વિશેની બધી જ માહિતી આપી દઈશ. તમે જે આ બંને થ્રેસર જોઈ રહ્યા છો, આ બંને થ્રેસર વેચવાના છે. શક્તિમાન કંપનીનું થ્રેસર છે અને એક A1 કંપનીનું થ્રેસર છે. આ બંને થ્રેસર વેચવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ બંને થ્રેસર આપી દેવાના છે. સાચવેલા થ્રેસર જોવા મળી રહેશે, કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ બંને થ્રેસર વેચવાના છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, શક્તિમાનનું થ્રેસર, આ થ્રેસર વેચવાનું છે. 2018ના મોડલનું થ્રેસર છે. આ બંને થ્રેસર એક માલિકને જ વેચવાના છે, કનુભાઈને જ આ બંને થ્રેસર આપી દેવાના છે. એક જ માલિકને આ બંને થ્રેસર આપવાના છે. તમે આ શક્તિમાનનું થ્રેસર જોઈ રહ્યા છો, તે 2018ના મોડલનું થ્રેસર જોવા મળી રહે છે. તેના કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 1,51,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું કનુભાઈ જણાવે છે. થોડો ઘણો ફેરફાર થઈ જશે. થ્રેસરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો, કનુભાઈનો નંબર, તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કનુભાઈનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ કનુભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ત્યારબાદ તમે જે A1 કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, કંપની કલર થ્રેસર છે, સાચવેલું ચોખ્ખું થ્રેસર છે, ન્યૂ કન્ડિશનમાં થ્રેસર જોવા મળી રહેશે. 2022ના મોડલનું આ થ્રેસર છે, કંપની કલર, સાવ ઓછું ચલાવેલું છે આ થ્રેસર, ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. આ થ્રેસરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ થ્રેસરની કિંમત 1,81,000 રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપશે તેવું કનુભાઈ જણાવે છે. મિત્રો, આ બંને થ્રેસર તમારે ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ બંને થ્રેસર કનુભાઈ પાસે જોવા મળી રહેશે. બાખલકા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તળાજા તાલુકાના બાખલકા ગામે તમને કનુભાઈ પાસે આ બંને થ્રેસર જોવા મળી રહેશે અને તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સ્થળ પર, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કનુભાઈને. જો થ્રેસર વેચાઈ ગયું હોય અને પછી તમે જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. કનુભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો કનુભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ કનુભાઈનો નંબર 7041735858 તે કનુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ બંને થ્રેસર વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને એમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે કનુભાઈ એવું જણાવે છે. બાકી તમે બંને થ્રેસરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલા થ્રેસર જોવા મળી રહેશે. A1 કંપનીનું થ્રેસર, નવું જ થ્રેસર છે, 2022નું થ્રેસર છે, મોડલ 2022. બંને થ્રેસર કનુભાઈ પાસે જોવા મળી રહેશે અને તમે રૂબરૂ મુલાકાત તમે લઈ તમે આ થ્રેસર ખરીદી શકો છો.